આજે મંગળવારના રોજ સુરતના કતારગામના ડભોલી રોડ પર ટાટા મોટર્સના શ્રીજી ઓટોમાર્ટ્સ પ્રાઇવેટ લિમિટેડના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ટાટા મોટર્સના મેનેજિંગ ડિરેક્ટર, ઝોનલ મેનેજર અને રિજિયોનલ મેનેજર ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતના કતારગામ ડભોલી રોડ પર શાશ્વત હાઇટ્સમાં ટાટા મોટર્સના ભવ્ય શોરૂમનું ઉદ્ઘાટન કરાયું હતું. સુરતમાં હાલ ટાટા મોટર્સના શ્રીજી ઓટો મોટર્સ પ્રાઇવેટ લિમિટેડના આ શોરૂમ પીપલોદ, અડાજણ, પાલ તેમજ કીમ પીપોદરા ખાતે કાર્યરત છે, ત્યારે એ દ્વારા હવે વધુ એક શોરૂમ શરૂ કરાયો છે. શ્રીજી ઓટોમાર્ટ પ્રાઇવેટ લિમિટેડ પંદર કરતાં વધારે વર્ષથી સુરત શહેરમાં સૌથી અગ્રેસર પ્રતિષ્ઠા ધરાવે છે. એટલું નહીં, સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વાહન વેચાણમાં સૌથી અગ્રણી તેમજ હજીરા રોડ પર ભાટપોર જીઆઈડીસી નજીક વિશાળ સર્વિસ હબ એટલે કે સર્વિસ ક્ષેત્રે વિશાળ સર્વિસ સ્ટેશન પણ કાર્યરત છે. આ સાથે અડાજણ, પાલ અને કીમ પીપોદરા ખાતે સેલ્ફ સર્વિસ પણ કાર્યરત છે. ત્યારે ડભોલી ખાતે ટાટા મોટર્સના શ્રીજી ઓટો માર્ટ પ્રાઇવેટ લિમિટેડ શોરૂમના ઉદ્ઘાટન મેનેજિંગ ડિરેક્ટર મિતુલભાઈ શાહની ઉપસ્થિતિમાં મુખ્ય મહેમાન ટાટા મોટર્સના વેસ્ટ ઝોનના ઝોનલ મેનેજર અમિતકુમાર સિંહા અને ટાટા મોટર્સ વેસ્ટ ઝોન થ્રીના રિજિયોનલ મેનેજર અંકુર કુમાર ખંડેલવાલ દ્વારા કરવામાં આવ્યું હતું.
હું ધીરેન દેસાઈ છું. હું સાઉથ ગુજરાત હેન્ડલ કરું છું ટાટા મોટર્સ તરફથી અને આજે અ, શ્રીજી મોટર્સના કતારગામ અ, ખાતર જે નવો શોરૂમનું ઉદ્ઘાટન થાય છે એના અ, માટે અમે અહીંયા આવ્યા છીએ. શ્રીજી મોટર્સ કસ્ટમર એક્સપિરિયન્સ માટે અને ગાડીના વોલ્યુમ માટે અ, આખા ઇન્ડિયામાં બહુ પ્રખ્યાત શોરૂમ છે અને અ, મહિનાની ત્રણસોથી ચારસો ગાડી સુરતમાં હર મહિને એ લોકો વેચે છે. આ શ- શ્રીજીનો ચોથો શોરૂમ છે. એમનો પીપલોદમાં, અડાજણમાં અને કિમમાં ત્રણ શોરૂમ છે. આ ચોથા શોરૂમ સાથે એમનું વોલ્યુમ હવે ચારસોથી સાડા ચારસો ગાડીનું થઈ જશે સુરતમાં. અ, શ્રીજી હંમેશા કસ્ટમર સર્વિસ માટે અ, પહેલા નંબરે રહી છે. એના એની સર્વિસમાં અ, ચાર વર્કશોપ છે સુરતમાં અને પંદરસોથી બે હજાર સર્વિસ કરે છે દર મહિને. અ, તો હું બધાને આ નિવેદન કરીશ કે શ્રીજીના નવા શોરૂમમાં બધા તમે આવો અ, આ અ, દિવાળીના પર્વ તરીકે અને આવીને ગાડી બુક કરાવો અને તમને ડિલિવરી, બધી જ ગાડીઓની ડિલિવરી અમે ધનતેરસમાં આપશું અને જે પણ ઇન ટ્રાન્ઝિટ ગાડીઓ છે એની પણ અમે કમિટમેન્ટ આપીએ છીએ કે દિવાળી સુધીમાં આપણને બધાને ગાડી મળી જશે.
મારું નામ અલ્પેશ પ્રજાપતિ છે. હું શ્રીજી ઓટો માર્ટમાં છેલ્લા નવ વર્ષથી એઝ અ સીઈઓ સેલ્સ અને સર્વિસ તરીકે કાર્યરત છું. આજે જાહેર જનતાને ને ટાટાના કસ્ટમરને જણાવતા ઘણો આનંદ થાય છે કે આજે ચંડી પડવાના નિમિત્તે, આજે શુભ મુહૂર્તના નિમિત્તે આજે કતારગામમાં અક્ષરવાડીની સામે અને ડભોલી ફાયર સ્ટેશનની બાજુમાં જે પ્રખ્યાત લોકેશન છે, લેન્ડમાર્ક છે, અ, કતારગામમાં શ્રીજી ઓટોમાર્ટમાં ચોથો શોરૂમ આપણે ઓપનિંગ કરી રહ્યા છે. આજે જાહેર જનતાને જણાવતા ઘણો આનંદ થાય છે કે હવે ધીરે ધીરે ટાટા હવે વધી રહી છે.
નેટવર્કિંગમાં ઘર આંગણે આવી રહી છે. ઘણી વખત સુધી આપણે પીપલોદ સુધી આવવું પડતું હતું, અડાજણ સુધી જવું પડતું હતું કે પીપલોદરા સુધી જવું. આજે ઘર આંગણે કતારગામ માટે ડભોલી, કતારગામ ને આજુબાજુના વિસ્તારો જે ખરા એમના માટે ઘણી નજીક ઘર આંગણે આવી ગયું છે. એટલે બધાને નમ્ર વિનંતી કે તમે પધારો. આજે તહેવારના મોસમમાં જીએસટી બાદ થયા પછી તો બેનિફિટ ઘણા બધા સરકાર તરફથી મળ્યા છે, પણ સાથે સાથે ફેસ્ટિવલ સિઝનના કારણે, દિવાળીના કારણે ઘણા બધા સ્કીમો ટાટા તરફથી પણ આવી છે, ઘણા બધા ચોઈસો પણ આવી ગયા છે. ટાટા સેફ્ટી ટેકનોલોજી અને ન્યૂ ઇમેજની સાથે સાથે આજે સર્વિસ નેટવર્ક પણ વધારી રહ્યા છે. આજે શ્રીજી ઓટોમાર્ટ છેલ્લા સૌથી જૂનામાં જૂનું પંદર વર્ષથી કાર્યરત છે આજે ટાટાની સર્વિસ આપવા માટે. એટલે આજે બધા જાહેર જનતાને ઘણું ઘણું નિવેદન છે કે પધારો ઉત્સાહથી. આજે તમારા ઘર આંગણે શોરૂમ આવ્યો છે, ઉત્સાહથી કરો. જો આ શોરૂમ હમણાં અમે ચાલુ કરીએ છીએ આ બે હજાર પચીસમાં, અમે આવનારા ટાઈમમાં બે હજાર છવ્વીસમાં અમારી એવી પ્રયત્ન છે કે સર્વિસ સેન્ટર જે મોટું છે એ કતારગામને પણ અમે એક ભેટ આપીએ. એમના માટે તમારા સહકારની જરૂર છે. એટલે પધારો શ્રીજી ઓટોમાર્ટ શોરૂમમાં. બધાને વિનંતી. જય શ્રી કૃષ્ણ.
ટાટા મોટર્સના શ્રીજી ઓટોમાર્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ગ્રાહકોને તેમના જ વિસ્તારમાં ઉચ્ચ પ્રકારનો પ્રતિસાદ, તેમની અભિરુચિ અને વાહનોની વૈકલ્પિક પસંદગી મળી રહે, સગવડતાભર્યું વાતાવરણ તેમજ સર્વિસ ક્ષેત્રે ઉચ્ચ પ્રતિસાદ ભવિષ્યમાં પણ મળતો જ રહેશે તે શુભેચ્છા પાઠવીએ છીએ તેમ જણાવ્યું હતું.